Spyware એ એક પ્રકારનો સોફ્ટવેર પ્રોગ્રામ છે, જેની રચના હેકર્સ દ્વારા તમામ કમ્પ્યુટર્સ અને ડિવાઇસમાંથી તમારો પર્સનલ ડેટા ચોરી કરવા માટે થતો હોય છે. હેકર્સની ભાષામાં સ્પાયવેર, વાયરસ, વોર્મ્સ જેવા ખતરનાક પ્રોગ્રામ્સ માટે માલવેર શબ્દનો ઉપયોગ થાય છે. આ ડિજિટલ જાસૂસ તમારી પ્રાઇવેટ ફાઇલોને એક્સેસ કરી શકે છે અને તેને અન્ય ડિવાઇસમાં ટ્રાન્સફર કરી શકે છે. હેકર્સ આના દ્વારા તમારી ખાનગી માહિતી, ફોટોઝ, વિડિયો અને સૌથી અગત્યનું, તમારા બેંક એકાઉન્ટની માહિતી પણ ચોરી કરી શકે છે. સાયબર ગુનેગારો આ ચોરી કરેલી માહિતીનો ઉપયોગ પૈસા પડાવવા તેમજ તમારી સાથે સાયબર ચીટિંગ કરવા માટે કરી શકે છે, ખાસ કરીને તમે જો ઈ બેન્કિંગ સેવાઓનો ઉપયોગ કરતા હો તો.
સ્પાઈવેર बेसिकली एक मालवेयर का टाइप है, जिसका बेसिक काम होता है आपका डेटा चुराना। अब वो कैसे भी अलग अलग तरह से डिज़ाइन किया, it could be a software code होता है या एप्लीकेशन भी हो सकती है, कोई .apk file भी हो सकती है, जो आपके मोबाइल में अगर इंस्टॉल करी जाए तो जो हैकर्स जो हम बोलते हैं जिसको, वो आपका डेटा ले सकते हैं। अब स्पाईवेयर के अलग अलग, जैसे मैंने बोला, टाइप हो सकते हैं। अगर कोई ऐसा स्पाईवेयर है जो आपका व्हाट्सएप चैट या कॉल रिकॉर्डिंग ये सब सुनने के लिए, तो एक होता है कि आपका पूरा फ़ोन हैक करने के लिए डिज़ाइन किया गया हो अगर।
સ્પાયવેર તમારા ડિવાઇસ સુધી કેવી રીતે પહોંચી શકે છે તેના બે મુખ્ય કારણો છે. ઇન્ટરનેટ પરથી જેટલું વધુ ડાઉનલોડ કરશો તેટલું સ્પાયવેરનું જોખમ વધી જાય છે. ફોટોઝ, વિડીયો કે ગીતો દ્વારા સરળતાથી તમારા ડિવાઇસ સુધી પહોંચી જાય છે, જેથી માત્ર વિશ્વસનીય વેબસાઇટ પરથી જ ડાઉનલોડ કરો. જો તમે તમારા કમ્પ્યુટરમાં વાયરસવાળી પેનડ્રાઈવ કે મેમરી કાર્ડ લગાવો છો તો વાયરસ તમારી સિસ્ટમમાં પ્રવેશી શકે છે. હવે તમને એમ થતું હશે કે આ સ્પાયવેરના લક્ષણોને કેવી રીતે ઓળખવા, કે જો તમારા ફોનની બેટરી અસામાન્ય રીતે ઝડપથી ખતમ થઈ જાય, કારણ કે સ્પાયવેર પોતાના ફીચર્સનો સતત ઉપયોગ કરે છે. જો તમારા મોબાઈલનો ડેટા અચાનક વધુ ઝડપથી ખતમ થવા લાગે તો સાવચેત રહેવું જરૂરી છે. અને જો તમે કોઈ એપનો ઉપયોગ ન કરી રહ્યા હો છતાં તમારા ફોનમાં માઇક્રોફોન, કેમેરા કે રેકોર્ડિંગનું નિશાન દેખાવા લાગે તો તે સ્પાયવેર હોવાનો મોટો સંકેત છે. ત્યારે તમારા ડેટાને સુરક્ષિત રાખવા માટે આ પગલાં લેવા જરૂરી છે. તમારા કમ્પ્યુટર કે ફોનમાં એન્ટી સ્પાયવેર, એન્ટીવાયરસ સોફ્ટવેર તુરંત જ ઇન્સ્ટોલ કરો અને તેને સમયસર અપડેટ કરતા રહો. તમારા પીસીમાં ફાયરવોલ ઇન્સ્ટોલ કરો અને તેને હંમેશા ચાલુ રાખો. તે ઇન્ટરનેટ અને કમ્પ્યુટર વચ્ચે સુરક્ષા દિવાલની જેમ કામ કરે છે. તમારા મહત્વપૂર્ણ ડેટાને અંકો અને અક્ષરોના મિશ્રણવાળા મજબૂત પાસવર્ડ સાથે સુરક્ષિત કરો અને અજાણી લિંક કે ફાઇલને ક્યારેય પણ ડાઉનલોડ કે ઓપન ન કરો. યાદ રાખો, ડિજિટલ દુનિયામાં તમારી સાવધાની એ જ શ્રેષ્ઠ સુરક્ષા છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.